નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના કાર્યાલય નજીક ગંદકી અને કચરાના ઢગલા મામલે શહેર congress દ્વારા તાળાબંધીનો કાર્યક્રમ યોજી વિરોધ કરવામાં આવ્યો હતો.
ભાઈ, આપણી જવાબદારી નથી. અનેક વાર રજૂઆત કરવા છતાં આ પરિસ્થિતિ શિક્ષણ સમિતિની ઓફિસની છે. આ જોઈ લો,
bhavnagar શહેર કોંગ્રેસના પ્રમુખ હિતેશભાઈ વ્યાસ તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય પ્રકાશભાઈ વાઘાણી સહિતના કોંગ્રેસના આગેવાનો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના કાર્યાલય ખાતે એકઠા થયા હતા અને કાર્યાલય નજીક કચરાના ઢગલા અને ગંદકી મામલે કાર્યાલયને talabandhi કરી વિરોધ વ્યક્ત કર્યો હતો.
મોટો ગંદકી વાળો, વારંવાર રજૂઆત કરવા છતાં અને ગઈ વીસ તારીખે શિક્ષણના બોર્ડમાં તો એક સાથી સદસ્ય મારા પંદર દિવસની મુદત આપી હતી કે પંદર દિવસમાં આ ચોખ્ખાઈ કે સ્વચ્છતા નહીં થાય તો અમે તાળાબંધીનો કાર્યક્રમ.
શહેર congress દ્વારા આ સ્થળે નિયમિત safai કરી ગંદકી કરનાર સામે કાર્યવાહી કરવા માગણી કરવામાં આવી છે.